નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત જિલ્લાના ઔદ્યોગિક એકમ ગણાતા કડોદરા વિસ્તારમાંથી ફરી એકવાર ફાર્મ હાઉસમાંથી દારૂની મહેફિલ પકડાઈ છે. મહેફિલ એવી હતી કે ભાઈએ ભાઈના લગ્ન નિમિત્તે પાર્ટી ગોઠવી હતી. રાત્રે જ લગ્ન હતા, પરંતુ લગ્નને બદલે પોલીસ મથક જવું પડ્યું. કડોદરા નજીક ચલથાણ ગામે લગ્ન પ્રસંગ નિમિત્તે આયોજિત દારૂની મહેફિલમાં કડોદરા પોલીસે રંગમાં ભંગ પાડ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરત શહેરના વરાછા વિસ્તારમાં આવેલ નંદ ચોક ટ્વિન ટાવરમાં રહેતા પંકજભાઈ ઓઢવભાઈ લાઠિયાના ભાઈના ત્યાં રાત્રે લગ્ન હતા. એ લગ્ન પ્રસંગ નિમિત્તે તેમણે અન્ય તેઓ તેઓના મિત્રોને દારૂની મહેફિલ માટે આયોજન કર્યું હતું. ભાઈના લગ્ન પ્રસંગ હોય મહેફિલ માટે દારૂ તો મંગાવ્યો, પણ સાથે સાથે શરીર સુખ માણવા માટે ત્રણ જેટલી લલનાઓ પણ બોલાવી હતી. બાતમીના આધારે કડોદરા પોલીસે રેડ કરતા મહેફિલ માણનારા કુલ દસ જેટલા ઈસમોની પોલીસે અટકાયત કરી હતી. સાથે જ તમામને પોલીસે પોલીસ મથક લાવી પૂછતાછ કરતા મહેફિલ માણવા માટે દારૂ સુરતના મોટા વરાછા શિવધારા સોસાયટીમાં રહેતા અલ્પેશ નામના વ્યક્તિ પાસેથી વિદેશી દારૂ મંગાવ્યો હોવાની કબૂલાત કરી હતી. સુરત ખાતે રહેતા રવિ નામના ઈસમને સંપર્ક કરીને દસ દસ હજાર રૂપિયાના નક્કી કરી ત્રણ જેટલી લણના પણ લવી મારફત ચલથાણ ખાતે ફાર્મ હાઉસ પર મોકલવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે સ્થળ ઉપરથી ફાર્મ હાઉસમાંથી એક કાર, અગિયાર જેટલા મોબાઈલ તેમજ વિદેશી દારૂ મળી કુલ છ લાખ સાડત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ શરીર સુખ માણવા માટે બોલાવવામાં આવેલા ત્રણ જેટલી લલનાઓને પણ પોલીસે તબીબી પરીક્ષણ માટે મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.